વિસાવદરમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ ગુજરાતમાં ચારે બાજુ જય ગોપાલ જય ગોપાલના નારા લાગી રહ્યા હતા અને તે વચ્ચે મોરબીના ભાજપના ધારાસભ્ય kanti amrutiya દ્વારા ગોપાલ ઇટાલિયાને મોરબી બેઠક જીતવાને લઈને ચેલેન્જ આપવામાં આવી અને ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે સમયથી જ મોરબીના ભાજપના ધારાસભ્ય kanti amrutiya દ્વારા ગોપાલ ઇટાલિયાને જે ચેલેન્જ આપવામાં આવી છે કે જો gopal italiya આ મોરબી બેઠક ઉપરથી લડે છે અને જીતે છે તો હું આ બેઠક ઉપરથી રાજીનામું ધરી દઈશ પહેલાં તો, અને જો gopal italiya જીતે છે તો હું ઇનામ રૂપે 2 કરોડ રૂપિયા આપીશ. જો કે ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પહેલાં કાંતિભાઈ જ્યારે રાજીનામું આપશે ત્યારબાદ જે છે તે આમ આદમી પાર્ટીમાંથી કોઈપણ એક નેતા જે છે તે આ બેઠક ઉપરથી ચૂંટણી લડશે અને ત્યારબાદ જ આમ આદમી પાર્ટી અને ભાજપમાં એક આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો હતો. પરંતુ હાલમાં આજે kanti amrutiya અને gopal italiya વચ્ચે મોરે મોરાની જે સ્થિતિ જોવા મળી રહી છે તે સ્થિતિ વચ્ચે પણ gopal italiya ગરબે ઝૂમતા જોવા મળી રહ્યા છે. તેમનો એ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. તો પહેલાં એક વીડિયો ઉપર નજર કરી લઈએ જેમાં gopal italiya જે છે તે ગરબે ઝૂમી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો તમને આ વિડીયોમાં gopal italiya ગરબે રમતા દેખાતા હશે, ગરબા ગાતા દેખાતા હશે. જે હાલમાં ગુજરાતના રાજકારણમાં એ સ્થિતિ જોવા મળી રહી છે. ગોપાલ ઇટાલિયાની સામે એક મોટી ચેલેન્જ આવીને ઊભી છે, છતાં પણ તેઓ ખુશ મિજાજ સાથે લોકો સાથે, સામાન્ય જનતા સાથે ગરબા ઝૂમી રહ્યા છે, ગરબે ઝૂમી રહ્યા છે, ગરબા રમી રહ્યા છે. અને બીજી બાજુ જ્યારે સોમવારે ગુજરાતના રાજકારણમાં એક નવાજૂની થવાના એંધાણ પણ દેખાઈ રહ્યા છે, જેમાં kanti amrutiyaએ સ્પષ્ટપણે કહી દીધું છે કે 150 ગાડીઓ સાથે હું મોરબીથી ગાંધીનગર જઈશ, અડધો કલાક બપોરના 12 વાગ્યા સુધી હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઈશ અને જો gopal italiya નહીં આવે તો હું ત્યાંથી નીકળી જઈશ. આ રીતનું અલ્ટિમેટમ જે છે તે kanti amrutiya દ્વારા આપવામાં આવ્યું છે. તો હવે જોવું રહ્યું કે આવતીકાલે સોમવાર ખાતે શું નવાજૂની થાય છે અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો સોમવારના રોજ, કારણ કે પડે પડની અપડેટ્સ અમે તમને આપતા રહીશું. અને જો Live24 ન્યૂઝને તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.